ભાટી ન્યૂઝ પત્રકાર સાહેબ તરફથી છેલ્લા બાર મહિનાથી આ માટેલ ધરાની આજુબાજુમાં તેમજ માટેલ વિસ્તારના આજુબાજુમાં ગંદકીનો પ્રશ્ન સરકાર દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં માટેલના પંચાયત બોર્ડના સરપંચ તેમજ શરીર મેં ભાટી ન્યૂઝને રજૂઆત કરી. નિશાળની આજુબાજુમાં, માટેલ દલિત વિસ્તારની આજુબાજુમાં વિડીયો વાયરલ કરતા ભાટી ન્યૂઝે આ પ્રશ્ન માટેલનો ગંદકી બાબત ઉજાગર કરેલ બદલ ભાટી ન્યૂઝ પત્રકારનો આભાર માનીએ છીએ.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે માટેલ યાત્રાધામ એટલે માટેલ ગામની અંદરમાં ઘણી બધી ગંદકીઓ હતી અને એનો મને અહીંયાના સ્થાનિક એક આગેવાનનો મને ફોન આવેલો કે ભાટીભાઈ, અમારે માટેલની અંદરમાં જે તળાવ છે, સ્કૂલ છે અને મેઇન રોડ ઉપર અસંખ્ય ગંદકી છે અને એના વિડીયો મને એને મોકલતા, એના ફૂટેજ મને મોકલતા મેં એ વિડીયોને લઈને મેં ભાટી ટીવીની માધ્યમથી મેં એમને ઉજાગર કરેલું. અને એ જે ભાટી ટીવીની અંદરમાં જે વિડીયો આવતા જે ગંદકીની, કારણ કે માટેલ આજે વિશ્વ વિખ્યાત છે, આજે યાત્રાધામ છે, કારણ કે રોજ અહીંયા ત્યાં હજારો યાત્રાળુઓ આવે છે અને રોજ યાત્રાળુઓ આવતા હોય રોડ ઉપર આટલી બધી ગંદકી હોય અને એ શોભનીય ન ગણાય, કારણ કે આજે આવડું મોટું યાત્રાધામ હોય ને ત્યાં જે અસ્વચ્છતા હોય, સ્કૂલ.
આપના દ્વારા વિડીયો વાયરલ થતાં આપને ભાટી ન્યૂઝમાં વાયરલ જાહેર કર્યું બદલ ભાટી ન્યૂઝનો આભાર, તેમજ સરકારી તંત્ર, જિલ્લા કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ સાહેબનો આભાર.
દર્શક મિત્રો, આજે તમે નહીં માનો, રાજકારણી અત્યારે ટોટલી ફેલ છે, કારણ કે આજે રાજકારણી પોતે ઉદ્ઘાટન કરવામાં અને વચન દેવામાંથી જ નવરી ના નથી થતા, કારણ કે પ્રજાના જે પ્રશ્નો જે છે, પ્રજાને જે પ્રશ્નોની વાચા આપવાની વાત આવે ત્યારે પોતે ઉકળાઈ જાય છે અને પોતે કામ કરતા નથી. ફક્ત પોતાની વાહવાહી કરવા માટે થઈને અને પોતાના જે સમર્થકો જે છે એની પાસેથી પોતે ચાપલુસી કરાવવામાંથી નવરી ના થતા નથી, કારણ કે પોતાને કામ કરવું નથી અને બીજાને કામ કરવા દેવું નથી. આજે વાંકાનેર વિસ્તારના ગામડે ગામડે તમે જઈને જઈને જુઓ, તમારે આજે રસ્તા બધા તૂટી ગયા છે, તમારે ત્યાંની ગંદકીઓ બધે પારાવાર છે. આજે એના વિડીયો વાયરલ થાય છે. આજે તમારે મોરે મોરો દેવાની તમે વાત કરો છો, મોરે મોરો દેવાની વાત કરવાની રહેવા દ્યો, કારણ કે આપણે કામ કરવું, કારણ કે આજે કામ બધા ગામડાઓની અંદરમાં બધે ગંદકી પડી છે અને ગામડાઓના રસ્તા બધા બધા જે એમને રેળ ભફેડ પડ્યા છે અને માણસો આજે તમારી પાસેથી કામ માગે છે. જ્યારે તમને ચૂંટીને જ્યારે મોકલે છે ત્યારે તમારી પાસેથી એટલી બધી અપેક્ષા હોય છે કે તમે અમારા વિસ્તારના કંઈક કામ કરી દેશો. આજે પવિત્ર ધામ છે, આજે માટેલ એટલે આજે વિશ્વ વિખ્યાત છે અને આપણું આસ્થાનું કેન્દ્ર છે.
આ કેન્દ્રની આ બાજુમાં જો આટલી ગંદકી હોય ને આટલું બધું ઓલું હોય તો ખરેખર આપણા માટે તો ખરેખર લાંછનરૂપ છે. ખરેખર એક હું એક સામાન્ય એક નાગરિક તરીકે હું વાત કરું તો મને પણ એમ થયું કે ના, ખરેખર આ વસ્તુ આટલું ન ચલાવી લેવાય. અને તાત્કાલિક જ મેં ભાટી ટીવીના માધ્યમથી મેં આ પ્રશ્નોને ઉજાગર કર્યો અને એ જે ઉજાગર કર્યો છે કલાક પછી જ ખરેખર મુનાભાઈ સરપંચને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મુનાભાઈ સરપંચે મને તરત જ મને ફોન કરીને કીધું, ભાટીભાઈ, એટલે મેં તરત કીધું, મુનાભાઈ તમ તારે તમે છે ને જે આ ગંદકી જે છે માટેલની અંદરમાં, સરપંચને કે ભાઈ તમે આ જે ગંદકી છે એ ઉપડાવીને સફાઈ કરાવી દો. એટલે મુનાભાઈ તરત જ કીધું કે ભાટીભાઈ કોઈ વાંધો નહીં, હું આ બધી જ ગંદકીઓ સફાઈ કરાવી આપું છું. એટલે મુનાભાઈએ તરત જ તાબડતોબ એમને જો બધી ગંદકી સફાઈ કરાવવાનું કામ કર્યું છે. એટલે મુનાભાઈ પણ ખરેખર એક માતાજીના ત્યાંના ભક્ત છે, તો એને પણ થયું કે ના, ખરેખર આટલી ગંદકી ચલાવી ન લેવાય. તો મુનાભાઈ પણ ખૂબ સારું કામ કર્યું છે. એટલે હું ભાટી ટીવી વતી મુનાભાઈ સરપંચને અને બેનને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે પણ એક પ્રજાના પ્રશ્ને તમે આગળ આવી અને ભાટી ટીવીએ જે ઉજાગર કર્યું છે એ ઉજાગરતાને તમે ધ્યાને લઈ અને તમે આ કામ કર્યું છે, તો હું તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમુક જે પત્રકારો જે છે, જે રાજકોટના પત્રકારો જે મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે અને જે જેમ તેમ બોલે છે, એને આ ભાટી ટીવીનો વિડીયો જોઈ લ્યો. અમે પ્રજાના આ રીતે કામ કરી છીએ, અમે કોઈ ફાંકા ફોજદારી કરતા નથી, અમે વાસ્તવિકતા કામ કરીને બતાવી છીએ. તમારી કોઈ એસી ઓલામાં ઓફિસમાં બેઠા બેઠા ફાંકા ફોજદારી કરતા નથી, એટલે તમારી મર્યાદામાં રહ્યો તો ખૂબ સારું છે, સમજ્યા?